અંકલેશ્વરની ઝેનિથ હાઈસ્કૂલની ભરૂચ જિલ્લાની શ્રેષ્ઠ શાળા તરીકે પસંદગી થઈ છે. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે દરેક જિલ્લામાં ગુણવત્તાસભર કાર્ય કરતી શાળાઓને બિરદાવવા તથા વધુ વિશેષ સારું કાર્ય કરવા પ્રોત્સાહિત થાય તે હેતુસર શ્રેષ્ઠ શાળા તરીકે પસંદ કરી એક લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. ચાલુ વર્ષે અંકલેશ્વરની ઝેનિથ હાઈસ્કૂલ ભરૂચ જિલ્લાની શહેરી વિસ્તારની શ્રેષ્ઠ શાળામાં પસંદગી પામી છે તથા એક લાખ રૂપિયાની વધારાની ગ્રાન્ટ મળી છે. ઉલ્લેખનીય છે કે શ્રેષ્ઠ શાળામાં નામાંકન કરવા માટે શાળાનું બોર્ડનું પરિણામ, ભૌતિક સુવિધાઓ, શૈક્ષણિક વ્યવસ્થાપન, સેનેટરી સુવિધાઓ, વિદ્યાર્થી સુખાકારીની સવલતો, રમતનું મેદાન તથા વિવિધ પરીક્ષાઓમાં શાળાના વિદ્યાર્થીઓની સિદ્ધિ જેવા જુદા જુદા માપદંડો પરિપૂર્ણ કર્યા પછી અધિકારીઓ શાળાની રૂબરૂ મુલાકાત લઈ તમામ બાબતોનું નિરીક્ષણ કરીને ગુણાંકન કરી શ્રેષ્ઠ શાળાની પસંદગી કરતા હોય છે. આ પ્રસંગે ટ્રસ્ટ મંડળના પ્રમુખ સઉદ અહેમદ શેખ, માનદ મંત્રી જહાંગીર ખાન પઠાણ, શાળાના ચેરમેન ઇકબાલભાઈ પટેલ તથા તમામ ટ્રસ્ટીઓએ અભિનંદન પાઠવ્યા હતા. શાળાના ઇન્ચાર્જ આચાર્ય અફરોજ દેસાઈએ જણાવ્યું હતું કે શ્રેષ્ઠ શાળાનો પુરસ્કાર શ્રેષ્ઠ ટીમવર્કનું પરિણામ છે.